વાલે બંધાયેલા છે, એનો દુનિયામાં વેત પડ્યો હોય તો મારી આગળ સાની નહીં રહેતી ને મારો વેત પડ્યો તે સાની નહીં રહેતી. જે દાડે હું મને ભૂવો હાલવાની વાત આવી હતી તાણ
અલા મારો વીરો મારો વીરો મને ખવડાવ્યા વગર ખાતો નહીં, અને મારે એનું મેણું ખાવું એટલે મારે ઊભું રહેવું પડે.
દાદા આજ મારી ના ભૂતળી કહેવાની વેળા આવી. હાડા ત્રણ દાડે કામ ના કરી આલે ને ઊંચો કરીને ખાટલો ના પસાડે ને તો તો બહુચર ભેગી તું પૂજાયેલી નકામી કહેવાય. શું આલ્યું? એ પડી ગયું એટલે થયું વચન.
લે ભાઈ ફેર આલું મારા વીરા, મારે તો ખજાને ખોટ છે મારા વીરા માટે.
પાંચ બુન
પાંચ જ પડી ગયો, પડી ગયો હોય.
પડી નહીં ગયો આ વખતે.
એ તો આ વખતે નહીં.
તાણ વેણ હતું, મેં તો માથે ચડાયું. તારા આલુ હોય તું કેવલી સ વેણ બોલ, કેટલા કણનું બોલ?
10
ના
8 જ થઈ ગયા તો 14 જ.
ના, કલમ તો એવી નાખી તે હોળે હોળ કરાની માતા હે.
જય જય માં.
ગણલો જીમ ગણવો હોય.
ખમા ખમા કરો મારી.
હવે થાળા ત્રણ દાડા પછી જ વાત.
આટલું સડા ના બંધા માતા.
એને નહીં ખબર આ પટેલ વિદ્યા વાપરવા જાય, પટેલ વિદ્યા નહીં એને ઉલારે ને તો હાડા ત્રણ દાડે જો હું ના ઉલારું ને તો એ આ વધાવો બન્યો મારો ભગવાન બનાવો. અને ગાડા 13 બનાવવા નક નાખ દેજે, મારો ભગવાન લઈને આવ્યો ને 17 પૂરા કરવા મારો રામ લઈને ભેગો થવું જોઈએ. આજ મેલડી ભૂલી પડે, આજ મારી બુનને મેણું માર્યું હોય, જો મારી બુનનું મેણું હું ખમી શકું તો હું ગોગો ના કહેવાય દુનિયામાં, તો એની હંગાત ફરનારો ધરમ ના કહેવાય. જા બહુચરે બોલી છે કે હું આડી નહીં આવું, મેલડી કે હું આડી નહીં આવું. જાઓ, પૂરી થઈ ગયું કામ પૂરું, હવે કલમું પડી જઈ.
ફતેના કામ લ્યો. હવે કામ ફતેના.
એક જ રાશિ છે.
તો કુળદેવી કોની તો પગે લાગો.
હેડ હેડ.
કુળદેવી માં સહાય કરજે અમને. હું તો કહું જ છું કુળદેવી જે હોય તે.
છોકરો પણ કહે કે ખોટું ખોટું ધૂણા.
બોન તું આમ ગમે એવું કગરે ને તો માતા આવે નહીં.
હા,
પેલા તને વિશ્વાસ નહીં તારી માતા ઉપર.
એ કે ખોટું ખોટું ધૂણા ખાલી હું કરે હતી. હું મોઢા કહું ને, બીજા કોઈને ધૂણતા તમે કેમ ધૂણા?
તો અમે ખોટું ધોણીએ.
ના, તમે સાચું, તમને નહીં કહેતી. તાર એ તો ગોગા મહારાજ ને પૂછી જુઓ.
અમે
તાર
ઘર ધણી જ ના માનતા માતા ટાપુ છે ની કરે. 12 મહિના થાય, 25 વર્ષ થાય તોય ટાપુ ના કરે.
વિશ્વાસ જ ના હોય શું કરે?
વિશ્વાસ વગર કશું પતે નહીં. તમે ગમે એવા દેવો
પણ વિશ્વાસ કેવી રીતે આવે? પોષ મહિનામાં આમ અમને કીધું હોય બરોબર, અને બેહાડે હોય તો
એ ભૂલી જાય, અત્યારની વાત કરે,
એક ને એક ચાલી રાખે.
આગળની વાત ભૂલી જાય.
તમારે શું કરવું હે? તમારે શું કરવું એમ કહો.
એ ફોટા નાખી આવા.
તમારે શું કરવું હે એમ કહો.
ના, મારા ફોટા નહીં નોખી આવા.
એ ફોટા રાખવા કે નાખી આવા?
મેં કીધું તો તમે તમને ભુવાજીએ કીધું ને તો આ માતા હ તમારી.
હા,
બરાબર.
એ તો એમને પવન આવે તો કે લ્યો. અને અમારા ઘરમાં તઈને અમારા હાહરા આવી રીતે કરતા, અમાર દિયોર ને આવી રીતે
એટલે એ તો એને પવન આવ્યો તો ને એને બે મેં કીધું હો.
તમારે શું કહેવાનું થાય એમ કહો.
કમી આવે.
તમારે શું કહેવાનું થાય?
હ
આ ધોણે સાચું ધોણે ખોટું થોડું શું કરે કહેવાનું શું થાય તમારે?
એ જ કેવું એમ.
ખોટું ખોટું ખોટું.
પૂછી જો મહારાજ ને હાચું ધોળા હન.
અમે તો ખોટું ધોણતા તો પગે પડીએ.
મહારાજ હાચું કહેશે ને. આપણો માણસ શું બોલે?
હેડ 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 ના એના દાંત દેખાડ અને મેલ કરના મૂલ્યની બહુ છે.
મહારાજ હાચું કહેશે.
હેડ ખબર પડે. હાલો હાલો કરો. માતા આવી ચલમ ભરે ના મારતી કે પેલા ઢોલીને હો હો આલજો.
બોલ બોલ.
મારા પંચોને રામ ભાઈ, મારા બહુચરને રામ.
જય જય માં.
માતાના
એટલે મને મેળા મારે હું ચોહે કામ કર્યું. હું બેઠે નહીં બેઠી એને જોવાનું, મારે જોવાનું. હા,
તો લાખ રૂપિયા નહીં માતાજી. હવે એ બુનને કઈ તાર કેટલી કલમ લેવી બોલ.
હા,
બોલો, શું કરશો?
હવે તમે કોણ એમ કે તમે પૂછો.
માગી લો તમારે જે કેવું હોય એમ બોલો એટલે માતાજી બોલે.
હા,
બસ કોઈ નહીં, માતાજી આટલે મારું કામ કરો.
તો તાણ હું શું આ ભાષણ કરતો હતો?
તો અત્યાર સુધી શું કહેતા હતા અમે?
આ શું હું રમત કરું પંચવાળો?
એટલે મને મેળો બહુ માર્યો. આ તો ખાલી ખાલી ધૂણા છે.
બુવા, હું આ રમત કરી 5 મહિનાની મુદત મેં એ રમતમાં મેલી. હે,
એમની વાત નહીં મારો, એમની વાત નહીં. હું તો માનું છું, હું માનું ને એટલું તો એ નહીં માનતા હોય. હા,
શું માના તું બોલ, શું માના? મને એનો જવાબ દે કે દીવા કરે માતા મળે? હે,
એ તો દીવા કરે હ, હું તો મારા મનથી નોમ લઉં.
માનતી માનતી હોય ને તો તારા મોઢે આ શબ્દ ના હોય. શું દે મેં દે દે કર.
ક્રોધ ચમ આવે હ, ક્રોધ ચમ ચડાવે વાતમાં ને વાતમાં? હા, બૈરોના જ હોય, પુરુષોના તો હોય.
તું નકરી મંડાણી. એ બુનને માગે એ કલમ આલ માતા.